જુનાગઢ સિવિલ હોસ્પિટલના તબીબ પરના દુષ્કર્મની ફરિયાદ છે. મહિલાને કેફી પીણું પીવડાવી આચર્યું દુષ્કર્મ. સાંજરડા ચોકડીથી નાંદર રખી રોડ ઉપર આવેલ ફોર વ્હીલમાં આચર્યું દુષ્કર્મ. સિવિલ હોસ્પિટલના તબીબ કેતન પરમાર સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. ભોગ બનનાર મહિલા અને તબીબ બંને એક જ યુનિટમાં બજાવે છે ફરજ. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.